હાલો ગાઈસ, પાણી પીવું હોય તો અહીંયા પાણી આવે છે અને હું અહીંથી પાણી પીશ. વાતાવરણ વરસાદ આવે એવું થઈ ગયું છે, તો હવે અમે જાશું વાડીએ. તમારે વાડીએ આવવું હોય તો ચાલો. આ મારો કપા છે, આ મારા પપ્પાનો કપા છે અને આજ હું ને મારા ભાઈ આવ્યા છીએ વાડીએ, તો તમે પણ ચાલો અમારી જોડે.
એ રાક્ષણી ઊભી રી.
ભોસડી કૂતરા જેવી છે ઓલી.
આ ઊભા તેરા.
તારે આવવું હોય તો જલ્દી ચાલ, અમારે મોડું થાય છે.
ભાઈ ડોલતો ભાઈ.
આ મારા પપ્પાનો કપા કેવો સુંદર છે. આજે અમને બહુ મજા આવે છે વાડીએ આવવાની. તમે પણ ચાલો અમારી જોડે કપા જોવા. હેલો ગાઈસ, આ છે અમારો કપા ને અમારો કપા બહુ મસ્તનો છે. અહીંયા મારા પપ્પાની વાડીએ રહે છે અને હું અને મારો ભાઈ આવ્યા છીએ વાડીએ, તો તમે પણ આવી જાઓ અમારી સાથે. અમારો કપા કેવો છે અમને કમેન્ટમાં કરજો. લાઈક.